કાનમાં થતો દુખાવો ખૂબ જ સામાન્ય છે. કાન સાફ કરતી વખતે થતી ઈજા અથવા તો કાનમાં ઇન્ફેક્શન થવાથી કાનમાં દુખાવો થતો હોય છે. તો આજે આપણે કાનનો દુખાવો ઓછો કરવા માટેના ત્રણ સરળ ઘરગથ્થુ ઉપાય જાણશું. પહેલો, ડુંગળી એ કુદરતી એન્ટીબાયોટિક છે. ડુંગળીને ગરમ કરી તેના બે થી ત્રણ ટીપા રસ કાઢી અને કાનમાં નાખો. બીજું, લસણ એ એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીસેપ્ટિક ગુણો ધરાવે છે. લસણની કળીને તેલની અંદર થોડીવાર ગરમ કરો, ત્યારબાદ એ તેલના બે થી ત્રણ ટીપાને કાનમાં નાખો, જેનાથી ઇન્ફેક્શન ઓછું થશે. ત્રીજું, તુલસીના પાનનો રસ કાઢી અને કાનમાં નાખો, જેનાથી કાનમાં ઠંડક મળશે. કાનમાંથી પાણી પડતું હોય, બળતરા થતી હોય કે કાનમાં સાંભળવામાં તકલીફ થતી હોય તો તમારા નજીકના ડોક્ટરનો સંપર્ક કરો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.